તારીખ અઢાર, ઓગણીસ અને વીસ ડિસેમ્બર દરમિયાન જીપીસીબીએ જેવી કંપનીઓને ક્લીન ચીટ આપી છે, એવા કંપનીઓમાંની એક જીમાટેક્સમાં નગરપાલિકાના ઓએસ, નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન સંજયભાઈ અન્ય સ્ટાફ મિત્રો સાથે આ જે કંપનીઓ ગંદુ પાણી કાંસમાં કાઢે છે અને એના સામે નગરપાલિકા જે બદનામ થાય છે, જીપીસીબીએ પણ નગરપાલિકા સામે કોર્ટમાં એફિડેવિટ કર્યું છે. હકીકતમાં આ બધી કંપનીઓ આ ગંદુ પાણી ખુલ્લા કાંસમાં કાઢે છે. નગરપાલિકામાં તો એની ડ્રેનેજ લાઇન પણ છે અને એસટીપી પ્લાન્ટ પણ છે, છતાં આ કંપનીઓ એમના જે તે મેળાપીપણા હોય અમને કંઈ ખબર નથી, પરંતુ કંપનીઓ દ્વારા આવી કંપનીઓને જે છાવરવામાં આવે છે ખૂબ જ દુઃખદ ઘટના છે. આવનારા સમયમાં હજુ નગરપાલિકા એ વિસ્તારમાં અથવા અન્ય વિસ્તારમાં આવી ઘણી કંપનીઓને જે ગંદુ પાણી ખુલ્લા કાંસમાં કાઢે છે અને એની સામે નગરપાલિકા જે બદનામ થાય છે એનો પર્દાફાશ કરશે. ઘણી કંપનીઓ જે ચાલે છે એમાં જીપીસીબીના અધિકારીઓ આવતા હોય છે, પણ એ ગમે તે કારણસર એ જ કંપનીઓનું પાણી જો પ્રાઇવેટ લેબમાં કરાય તો એમાં એમનું કેમિકલ આવતું હોય છે, પણ જીપીસીબી જ્યાં કરાવે છે ત્યાં ખરેખર કેમ આવે છે એ એક પ્રશ્ન ઊભો થાય છે. તો આવનારા સમયમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આવી જે પણ કંપનીઓ છે જે પ્રદૂષણ ફેલાવે છે, જે આવનારા આગળના જે ગામ્ય વિસ્તારમાં ખેતીને નુકસાન કરે છે એવું પાણી જે છોડે છે એની સામે હકીકત જોઈ અને કાયદેસરના પગલાં લે, અન્યથા નગરપાલિકા આવી કંપનીઓને શોધી અને જે પાણી આવા ખુલ્લા કાંસમાં જાય છે અને માનવ જિંદગીને પણ નુકસાન કરે છે, ખેતીને પણ નુકસાન કરે છે, એનો પર્દાફાશ કરશે. ખૂબ ઊંડાણપૂર્વક નગરપાલિકા ત્રણ ચાર દિવસ રાત્રે આખી રાત રાત જાગી અને આ સર્ચ ઓપરેશન કરી અને જીમાટેક્સ કંપનીનું જે પાણી અંદર જે એમણે દસ ફૂટ ઊંડો પાણી નાખી અને કાંસમાં કાઢેલું છે એ નગરપાલિકા શોધી કાઢેલું છે. રાત્રે બાર વાગે જીપીસીબીના અધિકારી પણ ત્યાં આવેલા છે અને એમની સામે પણ અમે બતાવ્યું કે આ રીતે નગરપાલિકામાં વિસ્તારમાં આવી કંપનીઓ આવું ગંદુ પાણી કાઢે છે, બીજી અન્ય કંપનીઓ પણ કાઢે છે, પણ નગરપાલિકા આવનારા સમયમાં બતાવશે અને કહેશે કે જો આ જીપીસીબી તમે જેને ક્લીન ચીટ આપી છે એવી જ કંપનીઓ પાણી ખુલ્લા કાંસમાં કાઢી રહી છે, જે માનવ આરોગ્ય અને ખેતીને ખૂબ નુકસાનકારક છે. તો આપ યોગ્ય પગલાં લઈ અને ઘટતી કાર્યવાહી કરો એ માટે અમે નગરપાલિકા પણ આપને અપીલ કરીએ છીએ. એકવીસ તારીખની ખાતરી સમિતિમાં પણ આ બાબતે નોંધ લઈ અને જીપીસીબીના અધિકારીઓને બોલાવેલા અને એમને પણ ત્યાં કડક સૂચના આપેલી કે તમે આ બધામાં ખૂબ ધ્યાન આપો, આપ જે પણ સેમ્પલ લો છો એમાં કેમ કેમિકલ આવતું નથી. નગરપાલિકાનું કદાચ પાણી હોય તો એ ઘર વપરાશનું પાણી હોય, એમાં કોઈ કેમિકલ મોટા ભાગે હોય નહીં, છતાં જીપીસીબી નગરપાલિકા પર એક્શન લે છે. નગર નગરપાલિકા સામે એ કોર્ટ ઓફ કોર્ટમાં એફિડેવિટ કરે છે અને આવી કંપનીઓ સામે કરતી નથી, તો એક શંકાસ્પદ બાબત ઊભી થાય છે. તો અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આ આ બાબતે યોગ્ય ઘટતી કાર્યવાહી થવી જોઈએ. નગરપાલિકા પર જે જીપીસીબીએ એક્શન લીધા છે એમાં અમારા ધારાસભ્યશ્રીએ પણ ખૂબ ઊંડો રસ લઈ અને એમણે પણ અમને સૂચન કરેલું કે આવી જો કંપનીઓ ખરેખર બહાર કાઢતી હોય પાણી તો આપ શોધો. તો અમારો સ્ટાફ અને અમારા કાઉન્સિલર મિત્રો ખૂબ જહેમત પછી આ અમે આખી રાત રાત જાગી અને પાણી કઈ રીતે કાઢે છે એનું આખું ઓપરેશન અમે ચાર પાંચ દિવસ આખી રાત જાગી અને કરેલ છે. એમાં અમારા ધારાસભ્ય પણ અમને ખૂબ સહયોગ આપ્યો છે કે ખરેખર નગરપાલિકાનો સ્ટાફ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ ખરેખર ખૂબ એક્ટિવ થઈ અને કામ કરે છે. તો અત્રે ધારાસભ્યની પણ આ સૂચન છે તો એ જીપીસીબી એને પણ અનુસરે અને આવનાર સમયમાં એમાં યોગ્ય કાર્યવાહી કરે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।